સુરત મહાનગરપાલિકાના સર્ટિફાઈડ મ્યુનિસિપલ ગ્રીન બોન્ડને મુંબઈ નેશનલ સ્ટોક એક્સચેન્જમાં બેલ રિંગિંગ કરીને લિસ્ટિંગ કરાવતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે તેની મહત્વની કામગીરીનું પ્રદર્શન કર્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે વડાપ્રધાનના નેતૃત્વમાં ભારતે ઇકોલોજી અને ઇકોનોમી વચ્ચે ઉમદા સંતુલન જાળવ્યું છે. સુરત શહેર અને મહાનગરપાલિકા સ્વચ્છતા તથા ગ્રીન મોબિલિટી ક્ષેત્રે દેશભરમાં આદર્શ બની ચૂક્યું છે. મ્યુનિસિપલ ગ્રીન બોન્ડ ઇસ્યુમાં વૈશ્વિક રોકાણકારોની આગળથી વધતી રસ પ્રતિક્રિયા સાથે સુરતને આંતરરાષ્ટ્રીય સ્તરે ઓળખ મળી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મુંબઈ નેશનલ સ્ટોક એક્સચેન્જ ખાતે સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ ગ્રીન બોન્ડનું બેલ રિંગિંગ કરીને મેયર દક્ષેશ માવાણીની ઉપસ્થિતિમાં લિસ્ટિંગ કરાવ્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ જણાવ્યું કે સુરત મહાનગરપાલિકાએ જારી કરેલા 200 કરોડ રૂપિયાના ગ્રીન municipal bond થકી ગ્રીન અને સસ્ટેનેબલ ડેવલપમેન્ટ માટે લોકોને ભાગીદાર બનાવ્યા છે. સુરત મહાનગરપાલિકાના ગ્રીન બોન્ડનું 8 ગણું સબસ્ક્રિપ્શન દર્શાવે છે કે રોકાણકારોએ ગ્રીન બોન્ડમાં રોકાણમાં અસાધારણ ઉત્સાહ બતાવ્યો છે. સુરત મહાનગરપાલિકાના દીર્ઘ દ્રષ્ટિયુક્ત આયોજન સુરતનો વિકાસ વધુ તેજ બનશે. વર્ષ 2070 સુધીમાં વડાપ્રધાનના નેટ ઝીરો કાર્બન ફૂટપ્રિન્ટના લક્ષ્યને હાંસલ કરવાની દિશામાં રાજ્ય સરકારે ગ્રીન ગ્રોથ અને ગ્રીન મોબિલિટી પર વિશેષ ભાર મૂક્યો હોવાનું જણાવી મુખ્યમંત્રીએ કહ્યું કે વડાપ્રધાનના નેતૃત્વમાં ભારતે ઇકોલોજી અને ઇકોનોમી વચ્ચે ઉમદા સંતુલન જાળવ્યું છે. ભારતના G20 અધ્યક્ષ પદ હેઠળ One Earth, One Family, One ફ્યુચરના સંદેશ સાથે સભ્ય દેશોએ પણ વડાપ્રધાનના સસ્ટેનેબલ ડેવલપમેન્ટ અને ગ્રીન ગ્રોથને પ્રાધાન્ય આપ્યું છે. મુખ્યમંત્રીએ ઉમેર્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ 2047 સુધીમાં વિકસિત ભારતના નિર્માણનો સંકલ્પ કર્યો છે. આ સંકલ્પ પૂરો કરવા માટે ગુજરાતે વિકસિત ગુજરાત @2047ના રોડમેપ સહિત અનેકવિધ વિકાસલક્ષી આયામો શરૂ કર્યા છે. વડાપ્રધાન હંમેશા જનભાગીદારીના આગ્રહી રહ્યા છે. સરકારી પદ્ધતિને અસરકારી બનાવવી એવા ધ્યેય સાથે રાજ્ય અને કેન્દ્ર સરકારના જનહિતલક્ષી પ્રયાસો રહ્યા છે. સુરત શહેર મહાનગરપાલિકા સ્વચ્છતા અને ગ્રીન મોબિલિટી ક્ષેત્રે દેશભરમાં આદર્શ બન્યા છે એમ જણાવી મુખ્યમંત્રીએ સુરત મહાનગરપાલિકાના તંત્રવાહકોને અભિનંદન પાઠવ્યા હતા. આ સંદર્ભે તેમણે વધુમાં કહ્યું કે દેશમાં સૌ પ્રથમવાર ઇન્ટરનેશનલ ગ્રીન સર્ટિફિકેશન સાથે મ્યુનિસિપલ ગ્રીન બોન્ડ પબ્લિક ઇસ્યુથી બહાર પાડવામાં આવ્યા છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના મ્યુનિસિપલ ગ્રીન બોન્ડ ઇસ્યુમાં વૈશ્વિક રોકાણકારો થકી આંતરરાષ્ટ્રીય રુચિ વધી છે.
મહાનગરપાલિકાએ વિકાસના ઉત્તમ આયોજન સાથે જનભાગીદારીને જોડી છે. ગ્રીન પીપલ્સ ફાઇનાન્સિંગ એ ગ્રીન ગ્રોથનું ઉત્તમ ઉદાહરણ બનશે એમ જણાવતા આ પહેલ શહેર માટે ન માત્ર નાણાકીય રીતે ફાયદાકારક સાબિત થશે, પરંતુ પર્યાવરણીય સ્તર પર પણ સકારાત્મક અસર કરશે. સુરત મહાનગરપાલિકાની આ યોજના હવે અન્ય શહેરો માટે પણ પ્રેરણાદાયી બનશે એવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. સુરત મહાનગરપાલિકા દ્વારા 200 કરોડના listed, taxable, redeemable, secured, non convertible municipal bond debenture સ્વરૂપે ઇસ્યુ બહાર પાડવામાં આવ્યા હતા. આ ગ્રીન બોન્ડ તારીખ 6/10/2025ના રોજ ખુલ્યા હતા અને તારીખ 9/10/2025ના રોજ બંધ થયા હતા. આ સમયગાળા દરમિયાન સુરત મહાનગરપાલિકાના ગ્રીન બોન્ડ 200 કરોડની ડિમાન્ડ સામે 800 કરોડ રૂપિયાનું ભરણું થયું છે, જેથી ડ્રો સિસ્ટમથી બોન્ડની ફાળવણી થશે. રિટેલ સેક્ટરમાં મહાનગરપાલિકા દ્વારા કુલ બોન્ડના 15% લેખે 30 કરોડ રૂપિયાના ફાળવવા ઓફર મંગાવવામાં આવી હતી.